મિત્રો, આપણું આખું જીવન આપણા રોજિંદા સ્વભાવ પર આધારિત છે. ખાસ કરીને રાત્રે સૂતા પહેલા કરેલી આદતો આપણા આરોગ્ય, મનની શાંતિ, ઊંઘની ગુણવત્તા અને આખા જીવનની ઊર્જા પર સીધી અસર કરે છે. ઘણીવાર લોકો નાની મોટી ભૂલો કરે છે જે તેમને ખબર પણ નથી પડતી, પરંતુ એ ભૂલો ધીરે ધીરે મોટા રોગોનું કારણ બની જાય છે. આજે આપણે વાત કરીશું સૂતા પહેલા ક્યારે આ દસ કામ ન કરવું વિશે. દરેક મુદ્દો તમે ધ્યાનથી સાંભળશો તો તમને જીવન બદલાય એવું લાગે. એક. ભારે જમવાનું ખાવું. રાત્રે ભારે ભોજન લીધા પછી આપણા શરીરને પચાવવામાં વધારે ઊર્જા લાગતી હોવાથી ઊંઘ ખરાબ થાય છે, એસિડિટી થાય છે, ગેસ બને છે. ખાસ કરીને સિનિયર સિટીઝન્સ માટે આ ખતરનાક સાબિત થાય છે. પાચનતંત્ર ધીમું ચાલે છે, જેના કારણે ડાયાબિટીસ, હાર્ટ પ્રોબ્લેમ, એસિડિટી, વજન વધવું જેવી સમસ્યાઓ થાય છે. ઉકેલ: રાત્રે હળવું ખાવું, દાળ ભાત, સૂપ, શાકરોટલી. ખાવા પછી ઓછામાં ઓછા ત્રીસ મિનિટ ફરવું જોઈએ. બે. ઠંડુ પાણી અથવા કોલ્ડ ડ્રિંક પીવું. સૂતા પહેલા ઠંડુ પાણી લેવાથી ગળામાં ખરાશ, કફ, સ્નાયુઓમાં ખેંચાવા થાય છે. કિડની પર ભાર પડે છે. કોલ્ડ ડ્રિંક્સમાં ખાંડ અને એસિડ વધુ હોવાથી ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, એસિડિટી વધી શકે. ઉકેલ: સૂતા પહેલા ગરમ પાણી અથવા હળદું દૂધ લેવું. ત્રણ. મોબાઈલ ભાગ્યા ટીવી વધારે જોવું, પાંચ છ મિનિટ. આજના સમયમાં સૌથી મોટું કારણ સારી ઊંઘ ન આવવાનું મોબાઈલ સ્ક્રીન. સ્ક્રીનમાંથી નીકળતી બ્લુ લાઇટ મગજને સૂવાની જગ્યાએ જાગતું રાખે છે. તેના કારણે સ્ટ્રેસ, આંખનો થાક, ડિપ્રેશન, માથાનો દુખાવો વધે છે. ઉકેલ: સૂતા પહેલા ઓછામાં ઓછા એક કલાક મોબાઈલ, ટીવીથી દૂર રહો. ચાર. ચિંતા અને ગુસ્સો લઈને સૂવું. જો આપણે ગુસ્સામાં અથવા ચિંતા લઈને સૂઈએ તો આખી રાત ઊંઘ ઊંધી પડે છે. મન પર બોજો રહે છે અને સવારે ઉઠ્યા પછી થાક લાગતો રહે છે. લાંબા ગાળે એ હાર્ટ એટેક, બ્લડ પ્રેશર, માનસિક તાણ જેવી બીમારીઓનું કારણ બની શકે છે. ઉકેલ: સૂતા પહેલા માફી, પ્રાર્થના, પોઝિટિવ વિચાર રાખો. પાંચ. વધારે ચાકોફી લેવી. કેફીન ઊંઘના હોર્મોન મેલેટોનિન ને બગાડી દે છે. તેની અસરથી ઊંઘ આવવામાં મોડું થાય છે અને સવારે થાક લાગે છે. ઉકેલ: સાંજે છ વાગ્યા પછી ચાકોફી ટાળવી. સૂતા પહેલા હળદર દૂધ, આદુ ચા, ગરમ પાણી સારું છે. છ. દવાઓ મનથી છોડી દેવી.
ઘણીવાર સિનિયર સિટીઝન્સ દવા લીધા વગર સૂઈ જાય છે. ખાસ કરીને બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, હાર્ટની દવાઓ છોડવી ખતરનાક છે. ઉકેલ: ડોક્ટરની સલાહ પ્રમાણે દવા લેવી અને પછી જ સૂવું. સાત. મોડી રાત્રે જમવું, ચાર પાંચ મિનિટ. સૂતા પહેલા એક શૂન્ય એક પાંચ મિનિટે જમવાનું ખાવું બહુ ખતરનાક છે. ખોરાક પચતો નથી, ગેસ અને એસિડિટી વધે છે. ઉકેલ: સૂતા પહેલા ઓછામાં ઓછું બે કલાકે ભોજન પૂરું કરવું. આઠ. સૂતા પહેલા વધારે વાતચીત અથવા ઝઘડો કરવો. ઘરમાં ઝઘડો કરીને સૂઈએ તો મનમાં તણાવ રહી જાય છે, ઊંઘ ખરાબ થાય છે અને આખું વાતાવરણ ખરાબ બને છે. ઉકેલ: ઘરની વાતચીત દિવસ દરમિયાન સોલ્વ કરવી, સૂતા પહેલા હળવી વાતો કરવી. નવ. એકદમ બેસાડું જીવન. સૂતા પહેલા કોઈ ચાલવું ફરવું નહીં, એકદમ ખાઈને સૂઈ જવું. પાચન ખરાબ, ચરબી વધે, ઊંઘ ખરાબ. ઉકેલ: સૂતા પહેલા ઓછામાં ઓછું દસ મિનિટ ચાલવું જોઈએ. દસ. નકારાત્મક વિચાર સાથે સૂવું. કાલે શું થશે? મુશ્કેલી આવશે કે નહીં? નકારાત્મક વિચારો ઊંઘને ખરાબ કરે છે. ઉકેલ: સૂતા પહેલા પોઝિટિવ થોટ્સ, પ્રાર્થના, બે મિનિટ ધ્યાન. મિત્રો, જીવનને લાંબુ અને આરોગ્યમય બનાવવા માટે આ નાની આદતો જ બહુ મોટી સાબિત થાય. સૂતા પહેલા હળવું ખાવું, ગરમ પાણી પીવું, મોબાઈલ દૂર રાખવો, પોઝિટિવ મનથી સૂવું. આ ચાર બાબતો પાળશો તો તમારી ઊંઘ સુવર્ણ બની જશે. યાદ રાખો, સાચી ઊંઘ એટલે સાચું આરોગ્ય.